ખરેખર આખા ગુજરાતની અંદર ડુપ્લિકેટ સિવાય કાંઈ ખાસ છે નહીં ચારે બાજુ ડુપ્લિકેટ ભાજપના વોર્ડ પ્રમુખ જો ડુપ્લિકેટ જન્મ મરણના દાખલા ખોટા કઢાવી લાગે આનથી વિશેષ કોઈ ન હો શકે ખરેખર જે વોર્ડ પ્રમુખ બનવા માગે છે એના નીતિ નિયમ એને નક્કી કરેલા છે એમાંય છેડછાડ કરવામાં આવી છે એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને કોર્પોરેશનના જે અધિકારીએ પ્રમાણ જન્મનો દાખલો કાઢ્યો છે એની સામે પગલાં લેવા જોઈએ એવી અમારી માંગણી છે ખરેખર આ ગંભીર બાબત છે આખા ગુજરાતની અંદર બધું ડુપ્લિકેટ મળે છે ખાવા પીવાનું ડુપ્લિકેટ ટોલ નાકા ડુપ્લિકેટ બધું ડુપ્લિકેટ પણ આ તો ભાજપ મોટી મોટી વાતો કરે છે એના પણ પણ ડુપ્લિકેટ નીકળ્યું છે ખરેખર આ ગેરવ્યાજબી વાત છે

કે જે તે જન્મ મરણના અધિકારી છે એને ચેડા કર્યા છે એની સામે ગુનો દાખલ કરવો જોઈએ એવી અમારી માગણી છે ગઈકાલે કલેક્ટરને કોંગ્રેસ પક્ષ દ્વારા અને પોલીસ કમિશનરને એક પત્ર પાઠવવામાં આવ્યો છે કે આ જમીન કૌભાંડ છે વીસ હજાર કરોડનું કૌભાંડ છે બહારના લોકો અહીંયા રહેતા હોય જેના મકાન એમને બંધ પડેલા હોય એના ખોટા દસ્તાવેજ કરવામાં આવ્યા છે એમાં જિલ્લા કલેક્ટરને પણ આ બાર આમાં રજૂઆત કરવામાં આવી છે અને જે જે કોમ્પ્યુટર ઓપરેટરે જે દસ્તાવેજમાં ગેરપૂર્વક કાનૂની જે ચેડા કર્યા છે એની સામે કડક પગલાં લેવામાં આવે પણ આમાં તો ખાસ કરીને ભાજપના લોકો પણ આમાં સામેલ હોવા જોઈએ તો જ એટલા મોટા કૌભાંડ થાય ખરેખર આ ગેરવ્યાજ બીજા વાત છે અને આની સામે કડકમાં કડક પગલાં લેવાય અમારી માગણી છે સત્તર દસ્તાવેજ સામે આવ્યા છે તમે લાગે છે આનાથી વધારે દસ્તાવેજ હોઈ શકે અને એની તપાસ આમાં બધી જગ્યાએ ભાજપના જ નેતા સંડોવાયેલા છે તો જ અવડા મોટા કૌભાંડ થાય નાના કોઈ કોમ્પ્યુટરવાળાની કોઈ એની કોઈ હેસિયત નથી પણ આમાં મોટા લોકો ભાજપના લગ્તા સામેલ છે એવી અમારી માગણી છે